એટલે આ
એ જો જો તો લે.
એટલે આ વંશી એ હે,
લા બીડી લાય,
એટલે આ બીડી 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 માગે, બીડી માગે.
બીડી લાય,
શું થઈ ગયું લે હવે?
બીડી લાય,
વંશો બીડીઓ હશે.
બીડી આલા આવડું ઘરમાં ના જાતો.
એટલે આ આ પીતો નહીં, વંશ થયું શું હોય?
બીડી લાય,
હડ ઘરમાં લઈ જો, હડ બટા, હડ
બીડી લાય,
હડ ઘરમાં, હેડ ઘરમાં.
માર બીડી જોવે.
પા આલુ તને, હેડ અંદર, હેડ અંદર, હેડ આલુ.
લાકડી ક્યાં છોડી હતી? બીડી લાય,
એટલે મને નક્કી બાવળિયા વાળું આવી ગયું લે.
બીડી,
એટલે પાણી નહીં, એટલે ભુવાજી પાછું કેવું પડશે મારે.
બીડી લાય,
આ વટે જવું પડશે મને ફોન કરવા માટે.
બીડી,
મારે ને મને માર માર કરશે.
બીડી લાય, બીડી લાય,
અલા તે તે મને મારે, તે મને.
બીડી, બીડી લાય,
એટલે આ ભુવાજી ફોન કરવો પડશે મારે. ભુવાજી શું શું બાધા આલીને ગયા છે આવી?
બીડી યાર,
હેલો ભુવાજી, આ તમે બાધા આલીને ગયા, કોઈ ફેર તો પડ્યો નહીં. આ ગોડા એવા ને એવા કરે ને શું બાવળિયા વાળું પાછું આવી ગયું શું? મને મને જબર માર્યો હે ને, મેં એને માર્યો. જલ્દી આવો હડો તમે. ભુવાજીને અડી રહ્યા પા આમ. બટા હવે બધા દસ વાળી બિસ્ટોલ મંગાય તાર બદલે.
બીડી લાય. હમ તો વહાં સે આએ હૈ.
બીજો તને બીડી લાવે જ રે ભુવાજી, હમણાં તને પાવે હો ને.
હા, બીડી લેના હે.
ઘડી ગયો તું ભુવાજી ના બાજુ તને બિસ્ટોલ દસ વાળી લાયા તાર બદલે.
હા, બીડી લેના હે.
ભુવાજી છે.
તારી પેલા તો પાછું એવું થઈ ગયું. પેલા ફોન કરવો પડશે ભુવાજી. હલો, એટલે પેલા તો પાછું એવું એવું થઈ ગયું કે ફોન આવ્યો તો હાલ જ. ઓવે, એટલે એટલે હવે ડીજે સારું તેમાં અવાજ નહીં આવતો હોય. સારું ભારો, આગળ જઈને ફોન કરજો તમે. હલો, હવે આવે અવાજ? હા, આપણે ત્રણ રસ્તે આવો ખોડિયાર વાળા. ઓય, સારું ફટાવો હોય. એ સારું.
એ હવે તો બાધા આલે આલીને થાચ્યા રમેશજી. માં ઊંઘમાં આવા ટાઈમે જાગવું પડે બધું આમ હરખી બાધા આમ કન્ફર્મ આપે તો કરીને દાવો, જાગવું જ ના પડે બીજી વાર. ઓ ચોકડી પર ઉભા ને તમે આવું હડો, હું ચોકડી ઉપર થાકી જવાય હે. રાતના ઉજાગરા કરી કરીને જ થાક્યા. ભુવા પણ એમ લેવાનું કોઈ નહીં અને ઉજાગરા આપણે કરવા ના ખાય.
આ હજાર તો ડીજે વાગે, મારા બેટા બંદી કરતા નહીં આટલી રાત અંધારું છે. એટલે ઓ રમેશજી
આ ના રે લે હમણાં આવો કે. હા હાલો, એટલે આ પેલા તો પાછું એવું થઈ ગયું. ફોન હડો, હટ જવું પડશે.
હળો, તમે શું લઈને આયા હો?
હાલ હટજો. હું તો કોઈ લઈને આવ્યો નહીં, એકલી કોબીલ લઈને આવ્યો.
એ આમ હું એ કશું લઈને નહીં આવ્યો ને. આ કોઈ ચાતન બાતન લાવે નહીં યાર.
ઈ તો હાલી ફેર તો પૈસા હેઠા પડાવવાના,
ના ના, આમ તો યાર ભુવા પણ એમ જઈએ ને પૈસા ના લે રમેશજી, સાચું કહું ને તમે આમ પૈસા લો ને પૈસા ના લે પા.
પણ પૈસા ત્યારે આપણે ભાડા જોગા તો લેવા જ પડે ને.
પાડા જોગા એટલે મજા પાડા ના નિવેદ ના લેવા, બીજા આપણે આપણું આપણું ખીચું ના કરાય એમ.
પણ તાર લેવા પડે યાર, કાયદેસર લેવા પડે હું હકીકત.
આ તો અમુક ભુવા જેવા હોય છે કે પોતાનું ખીચું કરી જાય.
ઓહો આ એ જોજો, આ તમને વાત આમ કરે આવી ગયું એનું.
હા એ ફરીએ આમ પૈસા બહુ ના લેતા હો, ગરીબ માણસ સમજીને લેજો.
હારું હારું,
હા, હવે ભુવાજી આવતા હશે, તૈયારી કરવા દે. આ ડીજે બધું વાગે, હવે સંભળાય કે નહીં?
એ બીડી લાય, બીડી લાય,
બધી બે જા હેડ હવે.
બીડી લાય જોવે મારે.
એ તો બીડી લાવે રે, બે જા હેડ, હું તૈયાર કરજો, ભુવાજી આવે તૈયાર કરજો હેડ.
બીડી જોવે મારે,
ભુવાજી આવી જાહે હાલ જ. પાથરેલું તૈયાર રખાય વળી.
બીડી જોવે મારે.
બીડી તને આલુ બેટા હો, આલુ ઘડીક રહી. ભુવાજી કેટલે રે આવે જોવા જા દે. બટે ઘડીક બે. આવો આવો ભુવાજી, જય માતાજી.
શું કહો? જય માતાજી.
આવો આવો આવો.
હા જય માતાજી.
શું કહો?
હા જુઓ તમે ભુવાજી
એ
પાછું તો શું થઈ ગયું?
જુઓ, આવો આમ
બીડી લાવ લ્યા.
આ આ ખાલી આ ભોજ મારા હાથમાં છે ને તરત બેસી જાય.
જુઓ. સારું બિહારો.
મેલો હળો, મેલો મેલો મેલો, તમાર મેલા તમારે વધારે મેલો.
મેલો મેલો, બંધ થઈ જા,
એ તમારાથી હું કશું ના વળું.
બંધ થઈ જા.
એકદમ નો દેવ આવ્યો.
એ બીડી લાય.
તેમ તાન તમારે તેમ બેહાતું નહીં તાન.
તમારે બેસી જા, મેલો કાઢી યાર.
હવે ઓલી ફેરી અહીંથી નથી બેઠું, તમે હાથમી વેતા બેઠું છું.
હા બેસી જા,
જય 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 જય.
બેસી જાય યાર. ભલ ભલું હોય તો બેસી જાય. આ ભુવાજીથી હાલો બેહો તાર, બેહો. આપણે યાર મોડું થાય, બે બહાર જાવ હજુ બીજે માણે.
બેહાડો
શું હતું બટા?
મને તો કઈ ખબર નહીં કે શું થયું.
હા
મને તો કઈ ખબર નહીં શું થયું.
બેહો.
ભુવાજી, તમે આ ઘર વધારે લઈ લો, હું અમારા બાજુ મરી જઈએ ને એ હાથતા હું મને ઓછી ખાવા પડે હું.
હા હા, હાથતા હોય. હારું હાથતા હોય,
હા, તમે તૈયાર કરીને રાખો બરાબર.
કોને એ હારું, હું હાથતા
હારું. છોકરા તું નજીક આવતો ભાઈ, નજીક આવતો.
હવે તો પછી લેવો. એટલે હરીજી, એ હરીજી,
હો
એટલે આ આ ભુવાજી આયા, તમે જાણી નહીં હજી?
ચાલ ચાલ,
ઈ આયા હતા મારો છોકરો ચારનો બીડી બીડી માં માં કરે છે અને તાર તમારા ઢોલડી બેઠો દીધો હતા છોકરો.
મને કેવું તું હાલ તો હું ગયો તો ખેતરમાં તાન બેઠો
હમણાં દોડી આ ઢોલડીમાં ઊંઘ્યો તો.
એવું હતું એમ.
ઓય હડો ભુવાજી આવી ગયા.
હા એમ.
ઓય હડો. હા શીખા વાગે છે ને વભરાતું જ નહીં કોઈ.
આ હું તમને ના પાડતો હતો.
હોય પણ આ રહ્યો રઘવાસ લેવડાવે છોકરો. હા મને મારું મારું થઈ જશે, શું કરવાનું?
આવ ભુવાજી,
હા
આવ ભુવાજી,
હા
આવ ભુવાજી.
હા, જય માતાજી. બેહો.
બેહો બેહો ભાઈ.
આ ના એમ ને તમારા ભાઈ.
ભાઈ આવી ગયા તમારથી નોના કે મોટા?
હા,
ના ના કહેવાય માર છોકરો.
નો ના એમ ને બાધાવાળા બુઆજી તમે તાર બેહો તાર હળો.
હા,
બેહો તાર,
આમ આવતા રહીએ, આમ આવતા રહો.
એ બાજુ આવ ભુવાજી.
ઓય, હમણાં આવતા.
બેહો તમે હળો.
હરીજી વાહ ચેવા કે બીડી આલો મને બીડી એક તો બૈણામ ધોકો છોડ્યો ને.
શું કહેતો એટલે એક જ થાપે તો મક્કા તો કરી નાખીશ પાછો.
કોઈ નહીં, કોઈ નહીં, છોકરું છે બાબા.
આ મુઢે ચડાવી શકનજી
ના ના, એવું ના હોય, આ તો દેવ દુઃખ છે એટલે એવું કરે, બાકી છોકરું આમ સીધું લાગે.
ઓય
કોઈ સીધું નહીં આમ તો.
ના ના, દેખાવમાં સીધું.
જો તમે જો
દોણા કોણ લાવ્યું સગનજી?
દોઢની કલમ લો પેલા, હાડો.
દોણા કોણ લાવ્યું?
દોઢની લો કલમ,
મારા ઘરે થઈ ગયા તૈયાર મોટા મોટા.
આ એ મોટા જ છે. દોઢ નીકળા ખાધા.
આ તો મગ જેવડા હે.
લો
દોઢની કલમ લો તારડો. સે બેન સે
છે. લો, તમે નાખો.
નાખો સે બેહો તાન થોડો હાડો તાન એની દોઢની કલમ તો.
છે.
હા,
હે લે, હું બેલી આવી લ્યા.
એ મારી
સારું કરજે.
એ લે છોકરા,
તને કે બોલ
હા
લે તારે બહુ ભયંકર દુખે લ્યા.
શું દુખે તો કોત ખરી પણ
હાલો વેન નાખું એક.
નહીં માં બેન, નહીં
નહીં,
એમાં ચમાવું પડે છે.
લો આ બતાવો નાખું તાર. આરો શેત
નહીં માં, આ તો એક આયો જ છે, બે જ છે, એમાં એક જુદો ચાલો.
આ વાન કો ખોટી.
આજી જગ્યાએ પોકોમાં આમ ચમશે આમ
ચમ ભુવાજી આવું કરો તમે?
લો શે આરો
સે શું નાખ્યું તું?
છે. વેન નાખી દઉં.
સે તો
છોકરા, એટલે તળાવ વાળા બાવળે જતો તું?
હા, ઓવે જો તો
જતો
મેં પેલી ફેર ના નથી પાડી તમને, કોઈએ મેલતા નહીં જોબુડો ખાવા.
ઓવે પણ આ જોબુડો ભલે ચો પેલો થાય
મેલ્યો તો ને તમને, એટલે તાણ આ બધું લઈને તાણ
એટલે આ જોબુડા બને નતો ગયો આ છોકરો, એટલે બોરા ખાવા ગયો તો.
આ જોબુડો જોબુ ખાવા જ ગયો હશે તાણ, એ છે બોરા ખાવા ગયો હશે.
એ વાત સાચી હો ભુવાજી.
હા હા
જો થશે લેટવો પાહો મારે
ન્યાહાર ડાયરેક્ટ શૂટિંગ હોય જતું રે હિયે પણ
નાખજો વેણ હાસુ. હા,
નાખો
હા, શું આસુ લો
મને લાગતું નહીં વધાવો છે. આ તો જુઓ તૈન જ છે કણ.
લો આયરો છે
નહીં પોસે
નહીં. એના મુઠે આપણે બીજા પ્રો કરાવવા. આ એક વેણ નાખો.
આમ કણ તો હરખા નાખો, બધાને ફેળાઈ જાય. કણ હરખા નાખો.
ચમ ભુવાજી આમ કરો હો?
જો શું નાખ્યું?
વેણ વેણ
સે સે
છે. એટલે છોકરા આવી જાય તાર તું એના મુઠે આપણે બીજા પ્રો કરાવવા.
બે છે જ. આમ ખબર નહીં પડતી, આમ પાટ ઉપર થઈને ના હેડાય. હે
છોકરું
હે
ખમા ખમામાં
લા, હું તળાવમાંથી આવ્યો ભાઈ.
કોનો હે તારું?
મારું નામ રખડેલો.
રખડેલો તો ના શીખવે હે રખડેલો હોય તું.
લ્યો વેણ,
હોરા રમેશજી, તમને બે દેખાતું નહીં તારો.
હું શું દેખાય ભુવાજી ના
ઓય
વાસુ પડે
ચશ્મા લાવી દો ક્યાં નંબર
નહીં નહીં
નહીં બે નહીં.
મોતિયા ઉતરાઈ દો કે
જઈ કલમ એકડો નાખો. હડો બીજી કલમ.
લ્યો
શું નાખ્યું?
વેણ,
નહીં,
નહીં,
ખોટું પડે રખડે.
રખડેલો ખોટું કોને હે તારું નામ?
રખડેલ ખોટો છે તું.
ભલે જ્યાં તો જુઠ્ઠું હતો, જુઠ્ઠું બોલે લાગે.
હા
હજુ રાસુ બોલતો નહીં.
અને સાચું નહીં બોલે લાગતો.
નાગજી વેળ આવે એક
લ્યો વેણ આલુ.
નાગે.
નહીં નહીં,
જો ખરા કશું આવતું નહીં, આ તો જુઠ્ઠો.
તમને શું દેખાય?
ના લે નહીં રે.
અરે ચશ્મા આયા મેલ ને તારો હોળો.
હા ભુવાજી શું યાર મન વગર બોલાવો તમે યાર. ભુવાજી કો કો કેવો આમ યાર મન વગર બોલાવો યાર.
આ તો અમાર નોના ભાઈ છે.
શું હતું? હતું કે નતું?
નહીં પણ
ધ્યાન તો કહું
આ તો નાટક કરે.
દેખાતું છે નહીં વળી.
હું તમને કહું છું ભુવા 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 ના જવાય, આ બધું નાટક છે એનું.
આ નાટ એવું કે
હમણાં બે પેલો ટોકલાવ બે ખખડાવ હાલત હમણાં બંધ થઈ જાય જુઓ.
હમણાં કેવું ઊભું રહે?
લા ભાઈ, માર બીડી જોવે.
લા શની બીડી જાને કમણા
બીડી જોવે લે તારા?
હવે
માર કઈ ખોટું નાનું.
હે
તમે ભુવાજી કોક કરો
હવે બીડી પીવી હે.
બીડી જોવે હે?
કે કોક કરો?
આ
બીડી જોવે માર.
બીડી ના એટલે મને બીડી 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 કરે હે. એટલે મારા વહુ જોવે હે.
અલ્યા
આ નતનવા નતનવા નાટક કરે હે.
આ નાટક કરે જો.
લા પેલો ધોકો લાવો તમે, લા ધોકો લાવજો, લા ધોકો
મેલો મેલો મેલો.
લાવ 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 લાવ
લાવજો.
ધોકો લાવજો ધોકો
ધોકો લાવ,
લા શું યાર,
લાવો. હવે શું
ના
ધોકો લાવ.
સારું બેહો બેહો.
ના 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 દેવાય ના દેવાય ના દેવાય. છોકરું હે છોકરું હે.
બૈડો હમણાં ફાટના હુવાડો કોઈ બહુ જુએ હરીજી, અમે સાઠ વર્ષે પણ કોમે કોમ
તો અમે શું તારી એસી વર્ષ નતા પૈણ્યા તારે? શું બોલો પેલા તમે યાર?
આટલી ઉંમરે બહુ જોવે
શું હેલા છોકરા સાચું બોલજે તારે.
આ માર વહુ જોવે.
સાચું બોલે કે પાછી ધોકો લાવ. બોલ હાચું.
તારે લા ભુવા
માર વહુ જોવે. માર વહુ જોવે.
તારે બહુ જોવે ભુવાના નમાર જ નહીં અમિત વટા પર તારે શાની બહુ જોવે હે?
તારે વહુ વહુ કરે પાહો.
અરે ખોટા તો શી તમે શું કરો યાર?
તો આ તો પીલા થઈ ગયા લો.
તારે બહુ જોવે લ્યા?
આપણા હગું ગુંજ્યું હોય એનું જેવું હોય તો
હે
લા માર વહુ જોવે.
એટલે ફોન હું એક વાત કહું ફોનમાં જઈને.
કેજુ.
અલ્યા અમારે તો સિત્તેર સિત્તેર વચ્ચે મેળ નહીં પડતા, તારે ક્યાંથી વહુ જોવે હે?
લા મને વહુ લઈ આલો, તમે તો ભલે વાડા રખડતા.
વહુ વહુ કરે હે, વહુ વહુ કરે જો કે
તમારી ઉંમર તારે લેવડાવશે શું મને વહુ?
તારે અમે હોટલ કરવાનું તું રે ને આવ તારી કરી તો હોટલ કરીશ.
અમે હોટલ થઈ
હા
લા તમે ભુવાજી એક કામ કરો, તઈ બેહજો, તઈ બેહો, તઈ બેહો કે યાર તમે કેમ ફક ફક કરો?
અમાર ગેંગમાં થઈ જાય.
તમે તો સમજો સમજો.
હલા બેહો કેમ તમે?
હા
તમે બેહો.
અરે રમેશજી ખબર પડે કે પડે નહીં પડતી? હલકા બે ઉભા રહો લ્યા.
હા,
નાગજી વેણ એક વેણ આવે પછી બેહો તમે.
આઈસી બહુ જુએ બહુ જુએ થઈ રહ્યા. ડોમું પાડતા નહીં, ડોમું પાડતા
બોલ્યા લો બહુ જોઈએ.
સે બેહો વેણો ઓને ઉભો
આવડે
ઊભું થા, ઉઠ લા, ઊભું થા, ઊભું
કરો.
ઊભો થા, ઉઠ્યો.
થા, ઊભું થા, ઊભું થા.
વહુ વહુ કરે, ઉઠ ઉઠ્યો.
ના દે મારે હું ભૂલાય.
બેસે બેસે.
વહુ વહુ કરે ચાલે.
જાય આમ
જો સંસ્કાર જ કોઈ નહીં હાર્યા. મેં કીધું જ પેલા માર ઘરમાં નાખો.
આ આખી ભૂલ મેના મહેમાનની જ છે.
આ વાયને મુઢે સડાયા છે યાર, મુઢે
આ સંસ્કાર આલ્યા નહીં ને એટલે
સાચી વાત.
સડાયો બહુ.
અને કે મને હા સડે. આ હાથ છોકરો સડાવડાવે તમારો તો.
હાલો
હવે હવે વાત સાચી.
હે
વાહ બેરીમાં વાહ, વાહ બેરીમાં વાહ.
ઓહો,
લો, આ છોકરાને મટી જાય એવું ભેણ આલું છે.
નહીં મટતું માં તમે આ રે નાટક કરે.
આ લો તો ખરી
જોહી આયા છે કે આવો ને આવો કશું આમ વાન કશું થતું નહીં, બહુ જોવે હોય જો.
છે
આ ભુવાજી શું કરો તમે યાર? જુઓ કે
આ જોઈ લો
તમે હારા હો આમ જો.
વાયનું કે ઠેકાણું લાગતું નહીં મને.
નાગજી આજે બીજી આમ શું નાશ્યું?
વેણ નાખ્યું હે.
આ એક તો તે બા વગાડ વગાડ ને વગાડ.
હે
હા હા
એવું લાગે કે આ છોકરાને બધું લાગે.
હા
તમે વેન નાખો, જો આઈ જાય તો હું કહું બરોબર.
ઓય હા બરોબર
એક વેન નાખો તમે. સે વેન હજુ એક વધાવો નાખો.
છે લો
સે બતાવો.
છે આ નાટક કરે બધે, કોને ભણવું નહીં ને એટલે આ નાટક કરે બધે.
અરે હરીજી, શું બોલો તમે? લા કેમ તો આ નાટક લા એ સગાજી સગાજી બરો, પૂછો પૂછો પૂછો, ચમ ચમ તું નાટક
ઉભા ઉભા બેહારે બેહારે.
હવે રવા દો.
કરતો છો?
નાટક કેમ કરે આવા?
તારા તારો બાપ ખાતો નહીં, તરીને કોને ખાતો
આ તો માર ભાઈ.
હોય
નહીં સમજતું પેલા ખાય
તાણે
ત્રણ દાડે ખાધું ને, ત્રણ દાડે.
ખાય પેલા પૂજી
તાણે
ઉભા ઉભા રહો.
એ પૂજી
ઈ શું કરે?
ખબર પડતી નહીં.
ઉભા રહો, હોભળો. આ તો મારા ભાઈબંધ બધા પૈણી ગયા ને એટલે મારાથી જોયું નતું જાતું, તેમાં મેં બધા
અલ્યા જોજે, આ
અલ્યા અલ્યા,
નાટક કર્યા.
જોજે, હાલ ઘરમાં રૂપિયો હે ઈ જોજે તો ઘરમાં રૂપિયો
ઓને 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 જોયું નતું જાતું.
એટલે ના દે છોકરું
હે હાલ? હે ઘરમાં રૂપિયો હે હાલ? ઘરમાં રૂપિયો હે?
ના ના, બધા બધા મારશે.
લે તો થોડી લે થોડી છે લે, ઉભા ઉભા રહો.
એ
અલ્યા તને તું વહેલા વહેલા તાશ કરે, તું વહેલા તાબાનું જ નહીં,
સોરી તું લે.
કશું કરતા જ ન બહુ શીખમણ થોડીક આલો.
તાર વહેલા તાબાનું જ નહીં. બોલો ભુવાજી,
આ બે પાટ વધાવે એકદમ,
આ તો વધારેલો
આ ભુવાજી તમે સારું કર્યું
આ બધા સાચી વાત છે.
પાટ વધાવે એકદમ.
આ અરે આ પતી ગયું.
મેં એટલે રાચો જાય.
મહેમાન,
આ ભુવાજી ને કોઈ થતાનું નહીં. આ ભુવાજી તમે લઈ જાજો યાર,
તમારે હે ને
હા,
આ પાટ ઉપર પગ મેલાય યાર,
જો કાબુ છોકરાને રાખવો પડે, બધું આમ હરખું રાખવું પડે.
એ વાત સાચી.
તમને ખબર પડવી પડે કે છોકરો કુના સંગત કરે ને કુના નહીં કરતો, એ બધી વર રાખો.
દોત કાઢો હર્યા પાહા. હા, એટલે મહેમાન હું એમ કહું કે છોકરો ખાલી બે દાડા મને આલો,
તાણે
આ મેં મારવા ના દીધો હોય ને સુધરી ગયો
બે દાડા.
અને છોકરા થોડોક મારતો રાખો તો છોકરો આવો આમ નાટક ના કરે.
હોય. ના, હવે આડો પાડીને મારીશ.